નમસ્કાર મિત્રો, ભાજપના એક મિત્રે મને એવું કીધું કે આ પાપડી અમે એટલે પૂરું નથી કરતા કે એમાં પાણી ભરાશે અને એમાં કમળ ખીલશે. હવે એમને ખબર નથી કે વહેતા પાણીમાં કમળ ન ખલે, સ્થિર પાણીમાં કમળ ખીલે. પણ હવે એમની મર્યાદા એવી છે, વિકાસના રૂપે દેવા માંગે છે. પણ મૂળ મુદ્દે આ લોકો હેરાન થઈ રહ્યા છે. આ પટ્ટામાં જે આ બાજુએ મદનપુરા ગામ છે, તમે હવે તો રાજકારણમાં શું છે, ઈવીએમ દબાવો ને એટલે ખબર પડે કે આ માણસો ક્યાં કેને મત આપ્યા. તો મદનપુરામાં તમે જો તો મેક્સિમમ ભાજપને ગયા હતા અને પછી પરિણામ રોડની હાલત જોઈ લો તમે. આવો જ આગળ આપણે જો મદનપુરાને શું કહેવાય ના આપણા કોડાય પુલ, કોડાયના વચમાં આ નદીનો છે, અહીંયા પાપડી છે, ત્યાં કારની નદીના પુલ જોઈએ છે, તો એ પુલનું કામ નથી થતો. એ કોડાયમાં તો તમે જોશો તો ભાજપના મોટા મોટા નેતા થઈ ગયા એ ગામમાંથી, હજુ ચાલુ છે બધા મોટા મોટા નેતાઓ, જે રાજ્ય કક્ષાના છે, જિલ્લા કક્ષાના મોટા નેતાઓ છે, પણ તોય ત્યાં એક પુલનો બજેટ ફાળવી લાવી શક્યા નથી. આ બધાના પાછળ મૂળ મુદ્દે એવો નબળો નેતૃત્વ છે જે યા તો એને કામ કરતા નથી આવડતો યા એના ઉપર કોઈ ઉપર સાંભળતા નથી. પણ હવે મને વિશ્વાસ છે કે ભાજપના માંડવીના નકલી ખેડૂત ખાતેદાર ધારાસભ્ય હવે આ જ્યારે મહામંત્રી ભાજપના બન્યા છે, ભાજપે જ્યારે એના પર આટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, તો આ વિસ્તારના લોકો માટે આ પુલના જે ઇસ્યુ છે બધા સોલ્વ કરી આપશે. અમે આમ આદમી પાર્ટી જે મુદ્દા પડે છે ને સરકારને કરવું જ પડે છે, અમે એમાં સહકાર આપશું જલ્દી થાય એના માટે. જય હિન્દ.